નોકરીથી આવે ને એની બુનના આવું કરું રોજ આવે નોકરીના ધોધ્યા ને ધોધ્યા મારતો. તો છોકરા મોટા થયા. લે આ ગોજાન લે. તો નોકરી કંટાળીને આવ્યો મુડે તું એ. અરે શેક ને બેક બધા ખાઈ ગયા તાર જેવા.
ચાલો હાલો. હું ચા આયો હું પણ આ 5 રૂપિયા નાખવા આવ્યો તને.
તો જોઈ આવી મારા ડબ્બા ને બબ્બા બધું ઢોળ. લે આ ગોજાન લે.
5 રૂપિયા નાખવામાં.
ખબર પડતી નહીં. આલુ ભોરે ભોરે આલુ.
5 રૂપિયા નાખો. હા,
લે
5 રૂપિયા.
પરસી અમર.
હા હેડો કાકા, હવે 5 રૂપિયા નાખવામાં.
આલુ ભોરે.
ના ના, 5 રૂપિયા નાખો છો.
આપું પણ ગીજામાં નીકળે એટલે તારા આખા ના પડે ના પડે. તે લેવાના ભોરે ભોરે.
ના, 5 રૂપિયા.
આ તો દે દે
એ કાકા, એ નહીં. અરે કાકા, એ નહીં. લાવો કાકા, 5 રૂપિયા મેકો.
લે તું તો અહીંયા
5 રૂપિયા મેકો. 5 રૂપિયા મેકો.
એક તો નોકરી કંટાળીને આવ્યો બહેરો છોકરો બુડા આખો પૈસા પૈસા કરો તો નહીં
5 રૂપિયા મેકો. હું વાત નહીં આવ્યો.
દોના આલ દઉં.
હા, તો પેલા 5 રૂપિયા મારા મેકો.
તું કાના પહોંચી ગયા કે દિલે ગીતો પડ્યા છે જો ખોદી લે મારું ટિફિન ને બિફિન બધું
મારા લીધા. કાકા ના એ હો ગા મને.
પડ્યા છે ચોક પડ્યા છે.
ના હો ગા મને. ના.
લે હોક ને લે પૈસા લઈ લીધા. એ
અરે કાકા, કીધું ના આવ્યો. 5 રૂપિયા લાવો મારા. લાવો કાકા, 5 રૂપિયા લાવો.
બાપા આયો.
હા, 5 રૂપિયા લેવાના હે.
એને મારા લીધા.
લીધા હે?
લીધા એને.
ભાઈ, લીધા છે?
નહીં લીધા, નહીં લીધા,
5 રૂપિયા લાવો.
હા, નહીં લીધા, નહીં લીધા કી લીધા નહીં, નહીં લીધા કીધું લે શોખા કા મારા યાર.
નહીં લીધા. તમારા છોકરા નહીં લીધા.
બીજા પે દે ના.
ગીતો ફેદો, ગીતો ફેદો.
હા, લાવ. ના ફેંદો.
હા ભાઈ ગીતો બોલતા નહીં જાય, બોલતા નહીં. લે ફેદો, ગીતો ફેદો લ્યો.
ના, ખીજા પેદા કાકા એનો. ખીજા પેદા.
ગીતો ફેદો. બોલતા નહીં હો તમે. અલે નહીં
ખીજા પેદા કા.
નહીં
નહીં.
ના, પાછળના ખીજા પેદા. ચડ્ડી પેદા, ચડ્ડી મશીન.
ચડી ના હોય લે.
અમે હંતાડે, અમે જોયા.
તમારા જેવા ચડી પહેરે જોખમ. ચોઈ આ ચોઈ આ ચોઈ આવ્યો, ચોઈ આવ્યો આ ચોઈ આવ્યો, ચોઈ આવ્યો.
ઈ ના છો તમે. મારા શર્ટ ને નહીં આવ્યો. પછી મેં નાખો.
સમજા પેલો ઘરે ડોસ્યો કમાતી ગયો.
પેલા પછી મેં નાખો.
જા જા સમજા.
હા, લ્યો લ્યો.
પપ્પા દો.
એ ચલા રાખું.
નાખો.
આ લે લઈ જા, લે લઈ જા.
હા, લાવો, એ લાવો.
ભાઈ હમ ભાઈ મારશે તું જા.
લાવો.
એ બાપા આલજો એને 2 રૂપિયા.
લ્યો.
જા જતો રે, જતો રે.
આ લ્યો.
ચોખવાડા 2 રૂપિયા નહીં હાલતા.
એ નહીં જોતો.
હું લીધું અંદર ઈ?
કશું નહીં લીધું.
સાચું બોલજો.
નહીં લીધું.
હું મારે
બાબા, નહીં લીધું.
નહીં લીધું?
ના.
સાચું બોલજો, હું મારે.
સાચું.
લીધું હવે?
જો મને
બેટા, લીધું હવે?
તારી સોગન.
મારી સોગન.
તારી સોગન.
અલ્યા, મારી સોગન નહીં ખાની એક તો અમે ચોરી કરી, આમ ભિખારી જેવી ચોરી કરી, ખબર નહીં પડતી તને?
નહીં યાર. નહીં લીધું. ભાઈ, આવી આવવાના આવવાના બાબા. બોલતા નહીં, આપણું ઘર એ સાઈડ બોલતા નહીં નકો. હા.
આવો. એ તારા કરમનો સના. માજી, એ આપજો. આમથી આયા માજી, આલજો.
ઘણી જગ્યા હા લેવાની.
આપજો.
હું આલો પણ.
Give the money.
લે હવે આલો.
શું, શું?
કદી જિંદગીમાં આમ જજો આગળ.
100 rupees.
આ આલ્યા 100 રૂપિયા.
100 rupees.
હવે આવતા ના પા જજો માઘા.
Okay, done. No, no.
હો.
Okay, okay.
આ જો પેલી મંગુળી ઘેર જો.
This ઘર ઓ.
આ પેલી મંગુળી રહી.
હા, ઓકે, ફાઇન ફાઇન.
હાય હાય કરતા.
એ મારા આલડો આયો મારો લાડોશી.
તમારે ભાઈ.
Give the money.
જા ભાઈ, તારું સારું.
Give the money.
જે મળી આલી ભાઈ.
ભલા ગયા મને તે 100 રૂપિયા લે.
હા ભાઈ, જે મળી આલી.
ના, give the money.
હા, નકા તો ધોકો મેલો ભાઈ.
હા કાકા, give the money.
અરે હાલ તો હાલે યાર.
Give the money.
અરે હાલ હાલે છે હાલું.
Give the money.
આ નાખ્યા જ છે.
આ તો ઓલી ડોશી આલે મને.
એ ભાઈ, ડોશી ના.
એ તમારી ડોશી નહીં.
તકડી ના.
એ નહીં લા, give the money.
અરે હાલે છે.
Give the money.
હાલે છે યાર, લે હાલે.
Give the money.
ભાઈ હાલ્યા.
આવું.
હાલે ને.
મારા.
તમે જો લાયા. અરે લે પછી, અરે નાખો ભાઈ.
Give the money.
લે ભાઈ, નાખ્યા છે.
Give the money.
અરે નાખે હેડ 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 કમ. લો જવા દો, લે જવા દો.
હા, ભગવાન ગોદાવરી કરતા હું. ઓ માની આ તો.
ઓ ભાઈ યાર, હમણાં તો પૈસા આલ્યા તને, જા ને યાર.
Give the money.
હેરાન કરતો હેરાન હમણાં પૈસા આલ્યા.
Give the money. Give the money.
25 રૂપિયા મારા લઈને જતો રહ્યો.
Give the money. પૈસા આપો.
બતાય લાય.
પૈસા આપો.
લાય.
આ ખુદા, આ ખુદા, આ ખુદા.
Give the money.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા.
Give the money. Give the money. Give the money.
નહીં, પૈસા નહીં. નહીં લાવી યાર, કમે કમે તું તો યાદ આવી.
હું આધારમાં આવ્યો તો આધે આપણો પૈસા નતા મારા જોડે.
ચોરો હીધું.
હું આમ Give the money. બરાબર બરાબર બરાબર, 2 મિનિટ ઉભા. અલે આવ. વાહ, હા.
આવ કરી લે.
દેખા દેખા દેખા.
દેખા, આ ઓટો બોટો નાઈ દેવા મેલ દે.
ઓટો
આગો. કેમ મારી લે અહીંના?
તો મારે એના
માં પૈસા લઈ લીધા નથી.
કેટલા એ બતાજે.
કેટલા લીધા?
10 રૂપિયા લઈ લીધા.
બધા ગણવા દેજે મને. આ તો વળી 4 રૂપિયા જ છે લે, આ 10 રૂપિયા છે.
4 રૂપિયા જ છે.
એને 10 રૂપિયા લઈ લીધા.
તો કઈ લીધા ને ભાઈ તું એ?
ચો લીધા?
લીધા.
એ 10 રૂપિયા લીધા દે.
નહીં લીધા?
લઈ લીધા.
નહીં લીધા?
નહીં લીધા?
લઈ લીધા.
એ ક્યાં ચો લીધા એ લ્યા?
એને લઈ લીધા.
તો લીધા?
કાકા બાપા જે થતું એવું અંદરથી.
તો મને જોવા દે, બરોબર મને જોવા દે.
અરે ઓમ કરજે, ગુજો બતાવી દે તારો.
હું કીધા બતા દે.
કોઈ
નહીં, કશું નહીં આમાં તો જો.
મારો ફોન જ છે.
ચો લીધા એટલે કોઈ લીધું નહીં યાર.
હા, તમે આપો ને 10 રૂપિયા.
કોઈ હવાર ના બે લે, ધંધો જ નહીં થયો ને,
હવાના ના બે.
આપો ને, આપો ને.
ધંધો જ નહીં થયો. તું 10 રૂપિયા લે, તને આગળ ઉતાર દઉં.
ના, જો આતા ચોરી કરવા આવી.
તો નહીં લીધા?
જો આતા ચોરી કરી છે.
એ તો ચોરી કરી ગયો.
ઓવા.
અલે લીધા દે.
નહીં લીધા, નહીં લીધા. લે લે, હું આલું, લે લે 10 રૂપિયા.
અલે નહીં લીધા.
હા, જો આ નેખે ને જો.
લે 10 રૂપિયા લે, ચાલે લે હેડ જા.
એને તો ટીપ મારી હતી, હું તો મારી જ નહીં.
હા, તો તમારે હશે હાલો ને.
અલે
એ આપ્યા તો ખાલી પણ નહીં
અરે આલુ, લે આલુ, લે આલુ,
આ અલે આઈ તને.
આપ્યા.
લે આલુ, આલુ.
લા લા, તો ના બંધ કરું.
આંખો બંધ કર, આલુ. આંખો બંધ કર.
હા, હું બંધ કરું પણ એક શરત ઉપર.
કેટલા કમાણી લે આજે?
હલો.
કેટલા કમાણી?
આંખો બંધ કરું, લે.
અલે કેટલા કમાણી બતાવે તો કરો.
બતા કહો છે કમોણ્યું
ઓહો હો, ખાસા બધા કમાઈ ગયો લે આજ તો.
બતાજી. લે લે, મુક લે ગણો.
ના ના ના, માર નીકળવા પણ ના,
લે ગણીએ લે. આ ઠેલામાં કેટલા ભરે? ઠેલો જ બતાય. અરે અરે ઠેલો જ બતાય, ઠેલામાં કેટલા ભરે આઈ?
પકડ લે, પકડ પકડ, ઓને પકડ પકડ પકડ.
માર નીકળવા.
બરોબર બરોબર બરોબર
જોજે
અરે માર
બરોબર.
છે ને.
લે ચેક, અલે ચેક કરીએ ખાલી.
નીકળવા
અરે એનો આ શર્ટ ના બટ ફાટી ગયેલો, રવા દે લે, હેરાન ના કરશો લે.
બતા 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 બતા, ખાલી બતા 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 દે, બતા કેટલા? હા બરે બરે જો, 1 3
નહીં.
અરે તાર ટીપ થઈ જઈ લે આટલી એક કામ જા.
4. લે હવે નામ લાગે છે.
અરે અલા,
એ હાલ દે, હાલ દે, હાલ દે, ભિખારી ના આપડા ના જોવી, હાલ દે.
મને હવે મારા 10 રૂપિયા લઈ ગયો આર્યો.
5 રૂપિયા હા તો 15 રૂપિયા નહીં પૂરા.
એ ચાલ છે,
લે પકડ,
હાલ દે. નહીં જોતા રવા દે. આ ટીપે થઈ નહીં,
10 રૂપિયા
10 રૂપિયા આપે તો ખરી, એ નહીં આપ્યા.
પૈસા આવી ગયા ને તારે.
પૂંછડા વાળો, પૂંછડા વાળો,
પૂછરા વાળો
લા, 10 રૂપિયા લો.
એ આપ્યા જો
10 રૂપિયા નહીં.
અલે આલે ને બધા.
એ રાજો ગણ, આ ઉલ્ટા કરકે પર, આ ઉલ્ટા કરકે ગણ. એ કિતને? દો, તીન, ચાર.
દો, તીન,
ગુજરાતી બોલ કે હિન્દી બોલ? એમ ગુજરાતી બોલ. આ 10 રૂપિયા દે, 10 રૂપિયા દે.
10 રૂપીસ.
લે, હવે આ તો નહીં જતો રહે.
જા ઉપર ભાઈ હેડ. પૂંછડી લે જબર અટકાઈ હે. એ પૂંછડી વાળો એવો જાય, ઉભા રસ્તે આલ્યો જાય.
તમે મને આવું કર્યું હોય ને, પણ જોજો ભગવાન અંતે તમારો હિસાબ લેશે મારો. હા, તમે હો રાખજો, મને આવું કર્યું ને એવું કોઈ બીજાને ના કરતા. હા, તો હું શરીફ હતો એટલે જવા દીધો તમને.
અલે મેલ,
લે પકડ મન, પકડ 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 પકડ.
કદી ક્યાં ના ઓટું મેલ. ઉભો રે લે, તને કેવરાવું, ઉભો રે, ઉભો રે રે.
અલા ઉભો રે, લે ઉભો રે. આપણો કે આપણો કે
આય હોટું લાય, હોટું લાય.
ના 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 ના,
લા લા લા, હોટું લાય. આ તમે દોડા દોડા કરી રહ્યો એ.
પતિ માર માર લે, માર તું, માર માર માર.
ખબર પડતી નહીં. નાખો લે ભોયવાના.
તણો ભૂઈ. હા પડ્યો.
બોલે
આ કાકા, આ કાકા, કાકા આઈ જા. નહીં બોલું,
બોલે
મેલ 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 મેલ.
લે, નહીં બોલું, નહીં બોલું, નહીં બોલું.
બોલે.
ઓય,
આ ભોડું ભોડું ને ભોડું ફોડી દે.
ઓય ઓય બેરો,
આ તેલામ જોઈએ બધું મારું, આપણું બેન ભાગમાં કોઈને કહેતો નહીં, મોટો મારતો ને.
આ પૈસા માંગવા આવ્યો આવ્યો હવે ના આવતો.
મારું છોકરા ભિખારી, પેલો બાપ તો ભિખારી હતો પણ છોકરા ભિખારી નીકળ્યા. હા, બધી હોની નોટ તો આલી તો ડોશી. હઈ, હા, અડધી જમ થઈ ગઈ. લે લે, છોકરા, અલે અરે અરે, અડધી હઈ. હા, તો ધસકડા ઉઠી જઈ લેવાના તો કોને તો ચે લે છે પેલો દુકાન વાળા મને એમ કે છે કે ચોઈ લઈને આવ્યું કે હોની નોટ જતી રહે. પેલા પેલા હા, રોજ આપશે તો ખરા, કોક આપશે તો ખરા. હા, જો ટ્રેક્ટર આવે. હા, ઓય બે એવું હા છે તો છે નહીં, હાલ ઘણા હાલ છે નહીં, આપણા લઈ લે ઉપરથી. ઓલો તો ઓલા ભાઈએ તો મારે 5 રૂપિયા લઈ લીધા મારા. પેલા 2-3 રૂપિયા. હા, તો કોક કરવું પડશે. આ ગામ તો ભિખારી નીકળી હારું. પેલું ડોશી બિચારી 100 રૂપિયા લઈ, મેં હા તો ઝઘડા ઉડી નાખ્યા હારા. જાન ના તો શીખો બિચારી. સમજે છો હાલિયા. એક તો પેલા એક કામ કરવું પડશે, શર્ટ નવો લાવવો પડશે, ચેક ના ઘેર જઈને માગીએ. હા, મને દુખાય હારું જબરું મારી પેલા આને હારીને જા દે મને હારું. પેલા ઘેર ટી શર્ટ લેવા જવું છે પાછું. પેલા ખાટલામાં પડી હતી એ ટી શર્ટ આરી ગયો, આમ તો નવી નવી હતી. પેલા VIP બનવા માટે તો કોક કરવું પડશે આપણે. પેલા ભાઈના ઘેર જવા દે મને પાછું.
લ્યા, ઠેલો મારો છે જો લ્યા. હીરે લઈ જશે ને ઘેર જા દે. ઠેલો આલો તો કોઈ નહીં, એમાં તો કોઈ નતું.
ભિખારીની ચોરી કરીને આવતા રે આજ તો.
ચોરી કરીને આવતા રે.
બાપા, એ મોટા.
ઓહ.
અરે આ હું લાવ્યો લ્યા?
અરે હું લાય રે?
તું હું લાવ્યો છે?
અલે આ ભિખારી બાપા
ભિખારીનો ઠેલો લઈને આવતો રહ્યો.
લ્યા, તું આ છોકરા ભિખારી થઈ જાગો, પેલા ભિખારીને લૂંટી નાખો
છોકરા લૂંટી લીધો. અરે ભિખારી લૂંટી
અરે, તમને ખબર હે તો VIP ભિખારી હે.
હું બધાજી બધા જલ્દી જલ્દી જલ્દી.
હું લાય, હું લાય, હું લાય?
અલે ડોહા ખોલ ખોલ. અરે ડોહો મારો ગીરો લ્યા, મારે ભિખારી આટલો બધો આટલો બધો.
અલે આ માર માર હાલ માલ લાયા લે. ભિખારી આટલો ભિખારી માલ લાયા લે. આટલો ભિખારી માલ લાયા. ઓહો, લે આ માલ કાશો બધો.
અરે ભૂલ્યા.
ઓહો લે, એ અરે આ લે, આ છોકરો લઈ ગયો. અરે લઈ ગયો.
ઓરે મોટા.
એ લે, અરે આ છોકરા, છોકરા બે, છોકરા બે.
બધા બધા
મેં બી હારી, મેં બી હારી મારું.
માલ લાયો છોકરો, માલ લાયો. એ છોકરો જતો
આ પર ઊભો તો રે.
લે નહીં આ કોઈ
રહ્યો. હવે આ વેચી મારશે.
જોવા દે પેલા, અલે જોવા દે લે પેલા ભિખારી નું હોત એ ચોરીને લાયો છે તો
એ જોવા દે, અરે જોવા દે. અરે ભિખારી તો હું લાયો, ચું લાયો? એ ચોરી લાવ્યો છે તું. અરે
ના લાવો.
પેલા
બતાવ કે.
ના.
જોવા તો દે ચોરી
એ
અરે જોવા,
તને.
મા,
અરે જોવા દે. અરે છોકરા જોવા દે,
એ મા, એ મા,
છોકરા જોવા દે.
અને બોલાવવું પડશે ને તારે મેળાવશે.
હા,
એ મા.
અને ફોલાઈને પછી જ મેળાવશે.
હવે બેટા ઉભર, ઉભર, બેટા ઉભર, ઉભર. આ બતાવ
અરે મા, વાપર કે.
હજી બીજું હશે પણ અંદર જોવો કે
બેટા, ઉભર.
તારી માં નહીં આધાર, હાલ શાંતિ રાખી
પણ.
હાલ હાજર નહીં તારમાં, તારમાં હજાર જ નહીં હાલ.
પણ ચાલ લેવા દઈશ.
ચાલ લેવા દઈએ ભેંસ માટે.
કોમ આના.
એ બતાવજે બેટા, આવું
માના.
એ બાપા, તમે આપણે મા નાખો, મા નાખો.
લાવ્યો. હા, નહીં નહીં,
મા ઘેર નહીં, મા નાખો.
મારી છોકરી ખાવા શું થાય?
માની શકન હોય નહીં, માની શકન.
એટલે તમે કઈ જેણો હું છું જેણો તમે શોખન
અરે આ જણાન સવાલ નહીં, પણ પેલો ભિખારી
ના.
પેલો ભિખારી બાપો લઈને આવ્યો છે તેનું બધું લઈ લીધું.
હું 18 વર્ષનો થઈ ગયો, 18 વર્ષનો થઈ ગયો.
હવે ખબર તું પહેરાવામાં છોડી લાય બધું કરે, પણ તું આ લાયો એ
કાલ પૈસા છો તમે.
આ બતાવશે
હું નહીં લાવ્યો, અંદરથી નીકળ્યું,
અરે પૈસા તાર બાયડી હારી હારી લાવશે.
આ બતાવશે બે જણા.
અંદરથી નીકળ્યું. આપણે બેનો બાપ એ ચોરી કરી લાવ્યા હતા.
હા, એ તો આપણે બે ચોરી કરીને લાયા હતા ને.
અરે ભિખારી ના ચોરી કરીને આયા છોકરા.
આ કોણ કઈ આવ્યો રિયા નકા?
મારો ભાઈ બનશે, મારો ભાઈ બનશે, એને નહીં બોલવાનું. આપણે બેન વિરોધ થઈ જશે.
હવે એક વાત તમારે હવે હવે તને શીખવાડી તને લાગે.
ના, એ મારો ખાસ ભાઈ બનશે.
એટલે છોકરા હારો લાવ્યો એરિયા.
એ બાપા, અટશો નહીં.
એ બતાવતો હતા.
એટલે ભિખારી ને હારું લાવ્યો.
ના, તમે અટશો નહીં, તમે અટશો નહીં, મજા નહીં આવે,
એ માલ તો બતાવ મને, કોણ લાવ્યો?
થોડું જોવા દે થોડું.
માની શકે ને બતાવ ને.
મજા નહીં આવે.
એટલે છોકરા બતાવે મને કે દેવાયો.
અલ્યા તારી માની સોગન ખાયા ડો.
આમાં માની છોકરા જુઠ્ઠી જ કહી. આવડો મોટો મોટો
મને માની શકન.
અરે એમની ડોશી સોગન ખાયા ભલે.
આવડો મોટો મા બાનંદ મને હિંમત જતી રહી.
એટલે છોકરા જતી રહ્યા.
ઈમાની હિંમત પટાઈ નાખી.
એટલે ચાલ લેવા દઈએ યાર.
છોકરો ખાઈ ખાઈ મને હિંમત પટાઈ નાખી.
એટલે નહીં પટે નાખી
લ્યો હાર હાર બતાય
દાન
તો બતા બધા. એ છોડી બેટા, હા બતા બધા.
આલે નહીં,
કોઈ નહીં કહું,
આલે નહીં,
એ કોઈ ના કોઈ આવે બધા.
કોઈ નહીં કહું.
આલે નહીં.
આ ડોહાન તો દવા દે તેલ લેવા બરાબર. આપણે બી આપણે જોઈ અને ના તો હું જ નીકળવાની.
ના બેટા, આ છેતરી થશો, છેતરી થશે.
પ્રિયા, હાલ બતાવું. ઉભો એ, ઉભો એ.
અરે આગળ ઉભો ઉભો રે, ઉભો રે.
એ ઉભા.
અરે આ ઉભો રે કે હા ઉભો રે.
એ મોટા બાપાને ધક્કો ના મારે.
એ ક્યાં ના આ ડોહાન ક્યાં ઉભો રાખો થોડો થોડો
એ બાપા, તમે આઘાર ઉભા રહ્યો.
આગળ જતા રહો, આગળ જતા રહો.
આગો ઉભો રે ભાઈ.
આ છેતરી.
ના સીધા બાપા, હું મોટો, હું મોટો, હું મોટો, હું મોટો અને એનો નહીં કોઈ.
ના, આ તો વગર કે કઈ હેડ્યો આવું લે, કોઈ ન કરો. હા હા, તું મોટો. માલ તું એક કામ કરીએ.
હા.
આ માલ તો હારો હારો હાથમાં આવ્યો, બરાબર?
હમ.
ના તો આપણે ત્રણ જણા થોડું થોડું કરીને
થોડું થોડું હું લેવું લેવા આપણે બે જણ ગયા હતા.
આપણે બે જણા જ લેવાનું છે પણ.
અમે બે અમે ના
હું બતાવું પણ તને, હું તને બતાવું, કોની દુકાન બતાવ, હારી ભાવ હારો હાલો.
આયો હો મને મને ઓહો.
અલે નહીં લઈ લઉં હું, તમે બે લઈ લેજો બસ.
સાચું?
સાચું.
માની શકો?
તારે માની છો, મારી માની છો.
તા માની શકો? સાચું.
ફાઇનલ ને? હવે એક કામ કરો.
આમ મસ્ત ચેવું લાગે.
આભાર, મારી વાત આભાર.
તો લાગે જ ને ભિખારી નું હોય એટલે.
એ મારી વાત સાંભળ. હવે એક કામ કર, જે બીજું બધું ને એ ભિખારી પાછું આલ દે.
એ માં.
ના માં નહીં આવી તારી હજુ પણ.
માં ઘરમાં છે. માં ઘરમાં છે.
અલે ચાલ લેવા જઈએ, ચાલ લેવા જઈએ. આવો ગોડ.
ઘરમાં નહીં ચાલ્યા હતી યાર.
પૂછજો ડોન, પૂછજો.
મારી શોખ ચાલ્યા હતી યાર.
ઓમાં લે માં બાનો નો માન નાખ્યું યાર.
અલે આ ડોહાથી હાલ ના હાલ બંધ થઈ જા હવે, માની બાની કર્યા આગળ. એક તો પેલા ભિખારીનું લૂંટીને લઈને આવ્યો હોય ને માની સંખા.
આ લઈને આવ્યો છોકરો તો આજે લઈને આવ્યો યાર. અને મને માની શોખ ખબરાવે.
આ તે નહીં ખાવાની.
અરે આ નહીં, અરે આ નહીં જો.
યો હઈ ગયો.
વાંધો કાકા, હેડો જાઓ હેડો. અમે તમારા ગામમાં બધા ભિખારી જ નીકળ્યા. ઘરવાળો હ કે દેખાતો નહીં. એક તો પેલો કૂતરા વાળો આ પાર પાર કરી. એક તો આવા શર્ટ ને એવું ભારી હા બધા પર.
ચલો ચલો. આ બે બે બુડા, તને ખબર નહીં પડતી?
ખબર પડતી નહીં.
આ તાન નહીં લઈ જાઓ.
આ છોકરા થઈ ગયા મારા.
ખબર છોકરા નહીં લઈએ.
હા, નહીં લઈ લઈએ.
રોય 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 નહીં, રોય નહીં,
રે બેટા રે. નહીં લઈ લીએ, નહીં લઈ લીએ, નહીં લીએ, નહીં લીએ, નહીં લીએ.
રોય નહીં.
મને
તું એ
રોન નહીં, રોન નહીં, રોન
માર્યો.
લઈને આવ્યો મારા છોકરા રોવડા રોયા કરે.
નહીં. એ રોશન રોશન.
મને માર્યો.
અલ્યા નહીં માર્યો તને.
અમ્મા, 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 માર્યો, મને માર્યો.
બોલ.
એ
મારો લ્યા,
બાબા માર્યો.
મારો ભાઈ, તમે દોડાવ કો મારો?
આ મારે નહીં, નાઠે તો માકાનું લઈને
હા હા
બોલે મારો.
નહીં
ચાલો.
આ માલ લઈ લીધો.
લાયો, નહીં લાયો, માં
બોલો તો બેટા.
આ વસ્તુ લાવ્યો જો ઠેલો પેલો આ નહીં લાવ્યો, આ નહીં લાવ્યો.
નહીં લાયો. એ તો રસ્તામાં
આ થેલો
આ માલ લીધો.
મળ્યું.
થેલો લાવ્યો
આ ચોદીનો લાવ્યો હે.
ચાલ લાયો બેટા.
ના, મને રસ્તામાં મળ્યું આ બધું.
આ બધું રસ્તામાંથી લાયો?
ઓ, રસ્તામાં મળ્યું.
તો કોઈનો લાયો જ નહીં ને?
ના ના, કોઈનું લાયા નહીં.
જે પેલો ભિખારી આવ્યો તો કે નહીં આપણા ઘેર, ખબર, લેવા 10 રૂપિયા?
આ એનું છે બધું.
આ બધું એનું લૂંટી લઈને આવતા રે હારા મારી.
કેમ બેટા, તેમ એને હું કર લાયો તું?
નહીં લાયા, રસ્તામાં
રસ્તામાંથી મળ્યું.
જો જો જો, હાથમાં નહીં હાલતું.
લાય મારું મને લાય, લાય લાય લઈ લાય લાય, બધું લઈ લઉં.
જો. આ ના, આ તો પહેરવા દે બે દાડા ફેશન મારું.
ફેશન હવે પછી આલ્યો લાય.
ફેશનમાં ફેશનમાં અમારે ફેશન થઈ ગયો હમણાં.
ભિખારી.
આ ડોહો મહી નાખશે.
શું કરવાનું?
એરો શિયાળ.
બાપા, તમારે જુઠ્ઠી શોખીન
શિયાળી છે.
એ, કેમ જૂઠા શોખીન ખરા?
આ શિયાળી છે રોય. અરે તું લઈને આવતો રહ્યો.
કનું?
આપણે ભિખારીનું.
નહીં, આ મને વારમાં નહીં મળ્યું.
ઓય તો વાળમાંથી મળ્યો.
આ આપણે ભિખારી આવે છો હું.
નહીં આવતો તો જોઈ આવો.
અહીં આવો,
જો, જોઈ આવજો.
આવો તમે.
અહીં આવતો છે આપણો હવે ભો જો આઈને.
અરે હમણાં એમ કે વેચીને કે આપણે ત્રણ ભાગ કરીએ, આ એમ કહેતો હતો.
જો ભાઈ, મારે ભાગે લેવાને કશું લેવું નહીં. તું તાર જમ કરો એમ કરો. આ ભિખારી નો લાયો હો, બરાબર? ભિખારી કેસ કરે ને સીઆઈડી એ જો ભાઈ, હોભળી લે, બરાબર? એ અમારે કશું લેવા દે નહીં. હું તો આ હેડો, હું મારા રસ્તે.
આ ઉપરો, આ ઉપરો.
બરાબર? કોઈ છોડાવવા નહીં આવો, હોભળી લે.
ઉપરો ઉપરો.
હા, હવે ગરમી ના કરતો.
અમે ભિખારી જેવા જ છીએ, ઉપરો.
અમે એ ભિખારીમાં તારામાં કોઈ ફરક નહીં પડવાનો.
અરે તું લઈને આવ્યો
એ બાપા, તમે વચ્ચે ના બોલજો. એ ઉપરો લે, ઉપરો.
ઉપરો ઉપરો તમે.
આને ખબર પડતી નહીં.
લે બેટા,
હવે આવતો નહીં હતી કહેવા મને.
નહીં,
હું તો હેડે, હું મારા ઘેર આવો.
હા, જો જો.
હા.
જો.
ઘેર મારા હું તો હેડ્યો હવે. બસ.
100 રૂપિયા આલી નોટ ફાટી જઈ, એ ડોશીની નોટ ફાટી જઈ રહ્યા, થેલો મારો પાછો આપી દ્યો તમે.
આ તો આવ્યો જો.
મારો.
આ ભિખારી આવ્યો જો.
આ તો ઠેલો રસ્તામાં એને નાખ્યો છે, તમને મળ્યો તો.
માજી, તમે મને જો આ 100 રૂપિયા લેતા ને એ ઓને ફાડ નાખ્યા.
હા.
ઓને જો.
નામીની ફાર્યા.
આ પૈસા કોણ નાખ્યા?
આ ઢોકાઈ મને માર્યો તો.
એવું?
હોવા.
દુકાન તો દેખાતું જ નહીં મારેલો.
તે આમાં લોહી ના ચોટી રહ્યા તો કહે આ તો નકલી ધોકો નહીં.
અને આ ઠેલો ઓ ભાઈ, આ ઠેલો તારો?
હોવા.
અને તારા છોકરા જે હાથમાં આવ્યો?
એ મને મારીને ઝૂંટાઈને લઈને આવતા રહ્યા.
એવું?
હોવા.
આપણે મારી દુકાને લાયા.
આ તમારે મળ્યો પેનથી.
હા બેટા, શું કર તમે આ?
નહીં કર્યું. એક ગાળો બોલતો તો મન.
ના, હું ગોદા.
તારો ભાઈ આ ઠેલો જ હતો ને ખાલી?
ઠેલો જ હતો.
આજે બા માં ઠેલો આ દે.
ઠેલો તો ભાઈ તારો.
ઠેલો આ દે.
ઠેલો લઈ જા.
બીજું કોઈ હતું નહીં મોય.
ના, પૈસા હતા પણ નહીં હવે ચાલ છે. અમે આ ગમ તો કઈ નહીં કેવું રાધા કાકા, તમે આ ગમના જ છે ને તમે?
હોવા.
ભિખારી જેવું ગમ આ એરી બુડો.
તો મામા ભિખારી કે?
ભિખારી કે? અરે આ
આજે રાત.